VAKSHAKTI NEWSમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે વાતાવરણમાં પલટો આવ્યો અને શહેર સહિત ગ્રામ્ય પંથકમાં વંટોળિયા સાથે છૂટાછવાયા વરસાદના અમી છાંટણા પડ્યા હતા. દાહોદ જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદના અમી છાંટણા પહેલા ભારે પવન ફૂંકાયો હતો. ભારે પવનના કારણે વંટોળ જોવા મળ્યા હતા. વાવાઝોડું ફૂંકાતા ગ્રામ્ય પંથકમાં મકાનના પતરા પણ ઉડી જવાની ઘટનાઓ બનવા પામી હતી. હાલમાં ઉનાળાની આકરી ગરમી પડી રહી છે. સવારના 9 વાગ્યાથી જ ગરમીનો પારો ચઢી રહ્યો છે. દાહોદ જિલ્લામાં ગરમીનો પારો 40 ડિગ્રીએ પહોંચ્યો છે, ત્યારે બપોરના સમયે દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે પવન અને વાવાઝોડા સાથે આકાશ વાદળોથી ઘેરાયેલું જોવા મળ્યું હતું. આકાશમાં વરસાદી વાદળોની ફોજ ઉતરતા દાહોદ શહેર સહિત ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. ક્યાંક મધ્યમ તો ક્યાંક વરસાદના અમી છાંટણા થયા હતા. વરસાદ વરસતા શહેરના રસ્તાઓ પણ પલળી ગયા હતા. લીંબડીનગર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.